સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
પાંડેસરા ખાતે ચપ્પુ વડે લૂંટના પ્રયાસમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી ઝડપાયા. જ્યાં હુમલો કર્યો ત્યાં જ પોલીસે સરઘસ કઢાવી જાહેરમાં મંગાવી માફી. પાંડેસરા વિસ્તારમાં આવેલા શિવનગર પાસે 3 દિવસ પહેલા બે ભાઈઓ રેલવે સ્ટેશન જઈ રહ્યા હતા. તે દરમિયાન અંધારાનો લાભ લઈ બે શખ્સો બાઇક પર આવ્યા હતા. તેમની પાસેથી મોબાઈલ લૂંટ ચલાવવાનો પ્રયાસ અને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ જ્યાં આ કૃત્ય આચર્યું હતું ત્યાં આરોપીઓને લઈ જઈ સરઘસ કાઢવામાં આવ્યું. આરોપીઓએ જાહેરમાં લોકો પાસે માફી પણ માંગી હતી. police પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તેઓને મોજશોખ કરવાની આદત હોય અને રૂપિયાની જરૂરિયાત હોય. સોહેલ ઉર્ફે અલ્લુ શેખનાઓએ પ્લાન બનાવેલ કે આપણે રાહદારીઓના મોબાઈલ ચોરી કરી તેને વેચી તેના રૂપિયામાંથી ભાગ પાડી લઈશું. ત્યારબાદ સોહેલ ઉર્ફે અલ્લુ શેખ તથા તેની સાથેના તેના મિત્રએ તારીખ 27 ઓગસ્ટના સાંજના સમયે તેઓ ઓળખાઈ ના જાય તે માટે અંધારું થયા બાદ ઉનપાટિયા ખાતેથી તેઓના પાસેથી મોબાઈલ સાયકલ લઈને નીકળ્યા હતા. ફરતા ફરતા પાંડેસરા પિયુષ પોઈન્ટ પાસે પહોંચેલ, જ્યાં એક રાહદારી તેનો મોબાઈલ હાથમાં લઈને જતો હોય તેની પાસેનો મોબાઈલ સોહેલ ઉર્ફે અલ્લુએ ખેંચવાની કોશિશ કરી, પરંતુ તે રાહદારીએ મોબાઈલ આપેલ નહીં અને તેઓનો પ્રતિકાર કરી પકડી રાખેલ, જેથી સોહેલ ઉર્ફે અલ્લુએ તેની પાસેથી ચપ્પુ કાઢી આ રાહદારીને આડેધડ હુમલો કરવા લાગ્યો. પાંડેસરા પોલીસે લોકોના ભય દૂર થાય તે માટે આરોપીઓને શિવનગર ખાતે સરઘસ કાઢવામાં આવ્યું હતું. આરોપીઓએ જાહેરમાં લોકો પાસે માફી પણ માંગી હતી. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.